મહેસાણા સહકારી બેંકની ચૂંટણીમાં ત્રણ પેનલ વચ્ચે અત્યંત કડક હોર, આઠ નિર્દેશક પદો માટે છવ્વીસ ઉમેદવારો વચ્ચે મતદાન. મહેસાણા સ્થાયી જાણીતી સહકારી બેંકની નિયામક મંડળની ચૂંટણી માટે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મતદાન યોજાઈ રહ્યું. ચોરાસી કડવા પાટીદાર સમાજના વપરાશ અને અસર હેઠળ આવેલી આ સંસ્થાની ચૂંટણીમાં વિસ્તારમાં ગભરાટ અને રસપ્રદતા જોવા મળેલી છે. કુલ ત્રણ પેનલના ચોવીસતર ઉમેદવારોમાં મેપિંડિયા કુલ છવ્વીસ ઉમેદવારો સાથે આઠ નિર્દેશક નિર્દેશક સ્થાનો માટે કોમ્પિટિશન. સમાજના એક લાખ છ હજારથી વધુ સભાસદોએ મતદાન માર્ગે સંસ્થાની ભાવિ વ્યવસ્થા નક્કી કરવાની તક પ્રાપ્ત કરી છે. જગ્યા જગ્યા સત્તાવન મતદાન કેન્દ્રો પર શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે મતદાન કામગીરી હાથ ધરાઈ છે. મુખ્ય હોડ શાસક જૂથની વિકાસ પેનલ અને પ્રતિપક્ષની વિશ્વાસ પેનલ વચ્ચે છે. પ્રચાર દરમિયાન બંને પક્ષોએ પરસ્પર ગંભીર આક્ષેપો મૂકતા ચૂંટણી અંગેનો વાતાવરણ વધુ તીવ્ર બની ગયું છે. ઉમેદવારો દ્વારા વિસ્તાર વિસ્તાર પ્રચાર થયો તથા સભાસદોને વિશ્વાસમાં લેવાનો પ્રયત્ન કરાયો છે. બંને પક્ષોએ સંસ્થાની સુવ્યવસ્થા અને વિકાસ માટે પોતપોતાના વચનો રજૂ કર્યા છે. આ ચૂંટણી સ્થાનિક સમાજ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે સંસ્થાની આગેવાની તથા સંચાલન પરની અસર સમગ્ર નાણાકીય અને સામાજિક વ્યવસ્થામાં પડકારજનક બની શકે છે. ચૂંટણીની પ્રક્રિયા અને પરિણામ માત્ર સંસ્થાને નહીં પણ સમગ્ર પ્રદેશમાં સહકારી વ્યવસ્થાની દિશા અને સમાજમાં પરસ્પર સંવાદની ભૂમિકા નિર્ધારિત કરશે.